નમસ્કાર મિત્રો, હું છું મેઘા અને સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેક સ્કૂલ ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરીશું, Realme પોતાનો નવો ફોન લોન્ચ કર્યો છે. Realme ચૌદ T ફાઇવજી ફોન છે અને મિત્રો, આ ફોન પચીસ એપ્રિલે જ આવ્યો છે, એટલે કે આ એક નવો ફોન છે. હવે વાત કરી લઈએ આ ફોનમાં તમને સ્પેસિફિકેશન શું શું મળી રહ્યા છે, તો આ ફોનમાં તમને સિક્સ પોઈન્ટ સિક્સ સેવન ઇંચની અમોલેડ ડિસ્પ્લે મળી રહી છે. સાથે સાથે તમને એકસો વીસ હર્ટ્ઝનો રિફ્રેશ રેટ મળી રહ્યો છે અને એકવીસો નીટ્સ બ્રાઇટનેસ મળી રહી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને ગ્લાસ ફ્રન્ટમાં મળી રહ્યો છે અને બેકમાં તમને પ્લાસ્ટિક બોડી મળી રહી છે. સાથે સાથે વાત કરવામાં આવે તો આ ફોન તમને I P sixty nine water and dust resistancy મળી રહી છે અને આ ફોનનો અંદાજિત બજેટ સત્તરથી વીસ હજારની વચ્ચે છે. હવે વાત કરીએ, આ ફોનમાં તમને operating system Android fifteen, Realme U I six point zero base મળી રહી છે. પ્રોસેસરની વાત કરીએ તો આ ફોનમાં તમને MediaTek Dimensity six three zero zero ઓક્ટાકોરનું processor મળી રહ્યું છે. સ્ટોરેજની વાત કરવામાં આવે તો આ ફોન આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી અને આઠ જીબી બસો છપ્પન જીબી એમ બે વેરિયન્ટમાં અવેલેબલ છે. સાથે સાથે વાત કરીએ આ ફોનમાં હવે કેમેરાની, તો આ ફોનમાં બેકમાં તમને પચાસ મેગાપિક્સલનો કેમેરો અને ટુ મેગાપિક્સલનો બે એમ બે કેમેરા મળી રહ્યા છે અને તમને બેકમાં રાઉન્ડમાં ફ્લેશ લાઇટ પણ મળી રહી છે. આ ફોનમાં તમે one zero eight zero P સુધી સિક્સટી એફપીએસ વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સાથે સાથે સેલ્ફી કેમેરાની વાત કરવામાં આવે તો આ ફોનમાં તમને સોળ મેગાપિક્સલનો વાઇડ સેલ્ફી કેમેરો મળી રહ્યો છે અને જેમાં તમે one zero eight zero P સુધી થર્ટી એફપીએસ વિડીયો રેકોર્ડિંગ કરી શકો છો. સાથે સાથે તમને સ્ટેરિયો સ્પીકર પણ મળી રહ્યા છે અને આ ફોનમાં વાત કરવામાં આવે તો તમને અંડર ડિસ્પ્લે ફિંગરપ્રિન્ટ સેન્સર મળી રહ્યું છે. છ હજાર એમએએચની તમને આ ફોનમાં બેટરી મળી રહી છે અને સાથે સાથે પિસ્તાલીસ વોટનું વાયર ચાર્જર આ ફોનમાં તમને મળી રહ્યું છે. આ ફોન ત્રણ કલરમાં અવેલેબલ છે: સર્ફ ગ્રીન, ઓબ્સિડિયન બ્લેક અને લાઇટનિંગ પર્પલ. સાથે સાથે વાત કરી લઈએ આ ફોનની પ્રાઇસ, તો આ ફોન તમને આઠ જીબી એકસો અઠ્યાવીસ જીબી સત્તર હજાર નવસો નવ્વાણું અને આઠ જીબી બસો છપ્પન જીબી તમને ઓગણીસ હજાર નવસો નવ્વાણું રૂપિયામાં મળી રહ્યો છે. આ ફોન તમે ફ્લિપકાર્ટ અને Realme ની પોતાની સાઇટ ઉપરથી ખરીદી શકો છો. પરંતુ વાત કરવામાં આવે તો આ ફોનમાં સત્તર હજારના બજેટ પ્રમાણે આ ફોનમાં તમને પ્રોસેસર મળી રહ્યું નથી, કેમ કે MediaTek Dimensity six three zero zero processor મળી રહ્યું છે, જે સત્તર હજારના બજેટ પ્રમાણે તમને બેટર પ્રોસેસર મળી શકતું હતું. આમાં એક પ્લસ પોઈન્ટ એ છે કે તમને I P sixty nine water resistance અને ડસ્ટ રેઝિસ્ટન્સ મળી રહી છે. બાકી આમાં એક્સ્ટ્રા ફીચર બહુ નથી મળ્યા. પરંતુ જો તમને Realme નો ફોન લેવો છે અને ડિઝાઇન અને લુક વાઇઝ આ ફોન બહુ સારો છે, તો જો તમે ડિઝાઇન અને લુક વાઇઝ તમારે ફોન લેવો છે તો તમે Realme fourteen T ફોન જરૂરથી લઈ શકો છો. અને સાથે સાથે મિત્રો, વાત કરવામાં આવે તો આ બજેટમાં તમને બીજા ઘણા સારા એવા ફોન મળી રહ્યા છે કે મોટો એજ સિક્સટીન ફ્યુઝન મળી રહ્યો છે. Realme નો જો તમારે ફોન જોઈતો હોય તો Realme નાર્ઝો એટી પ્રો તમે ફોન લઈ શકો છો. આ બજેટમાં એક સારો એવો ઓપ્શન છે. તે જ રીતે ઇન્ફિનિક્સ not fifteen S પંદર હજાર એટલે કે સોળ હજારના બજેટમાં એક સારો ફોન મળી રહ્યો છે અને હું પ્રિફર કરીશ તો ઓપ્પો કે થર્ટી, જેમાં તમને બધા જ ઓલ ફીચર મળી રહ્યા છે. સાથે સાથે તેમાં તમને બેટરી પણ સારી મળી રહી છે અને પ્રોસેસર પણ સારું મળી રહ્યું છે અને જેનો ડિટેલ વિડીયો પણ મારી ચેનલ પર છે, જે જઈને તમે જોઈ શકો છો. તે જ રીતે તમે આ બજેટમાં વિવો ટી ફોર પણ લઈ શકો છો. તો મિત્રો, આમાંથી તમને જે ફોન પસંદ હોય તે તમે ખરીદી શકો છો. Realme fourteen T five G phone look અને ડિઝાઇન વાઇઝ સરસ છે, પરંતુ આમાં મને અ, ખાલી વાત કરવામાં આવે તો પ્રોસેસર થોડું ડિસઅપોઇન્ટ કરી રહ્યું છે. જો તમે પ્રોસેસરને let go કરી અને ડિસ માત્ર લુક જોઈને ખરીદવા માંગો છો તો તમે Realme fourteen T લઈ શકો છો. બાકી મેં તમને સજેસ્ટ કર્યા એ બધા ફોનમાંથી પણ તમે કોઈ ફોન લઈ શકો છો અને જેનો ડિટેલ વિડીયો તમને મારી ચેનલ પર પણ મળી જશે. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે તમે અત્યારે કયો ફોન યુઝ કરો છો અને મારો વિડીયો ક્યાંથી જોવો છો તે કમેન્ટ કરીને જરૂર જણાવો. અને મિત્રો, વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટરની લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી તમે અમારી સાથે જોડાઈ શકો છો. તો મળીએ આવો બીજા નેક્સ્ટ વિડીયોમાં.